હા હા, એ રામ રામ ભાઈઓ. તો સવાર સવારમાં ભાઈ ઉઠી ગયા છે અને વાતાવરણ છે એકદમ સ્વસ્થ સુંદર. આમ જો, સૂર્યનારાયણ દેવ હરવે હરવે ઉગે છે અને અલ્પા આપણે જીરું ઊભું છે પટે પટમાં, અને આ ઉપાડેલું જીરું છે. આ કુંજા બધા પીડા જો અલ્પા. એટલે જીરાનું રખેવાળું કરવા આવ્યો તો ભાઈ આજ ઓલો મેળો રહ્યો અહીંયા ભજી આપણે હુતા હતા, એ તો સવારના વહેલા ઉઠીને ચા પીવા વહી ગયા છે અને આપણે ભાઈ થોડાક આળસું, એટલે અત્યારે ઉઠો અને હવે જવું છે બીજા ખેતર. બાકી અહીંયા હજી જીરું છે લીલું છે એટલે આજ ઉપાડવાનું બંધ રાખ્યું છે અને કલકુ ઉઠાના પડેગા, કાલ કા પમદી ઉપાડશું એક હારે, કારણ કે જેમ જેમ જીરું પાકતું જાય એમ એમ ઉપાડતું જવાનું હોય. તમને જોવા લીલસું તો દેખાતું હોય છે. તો અત્યારે જવું છે બીજા ખેતર. હાલો ઉપડી હરવે હરવે. બાકી જય સૂર્યનારાયણ દેવ, ભલે ઉગા ભાણ. હજી તો ઉઠો જો ત્યાં જો રોજડા અંદર ગરી ગયા જીરું. હા, ડગાઈ છે મારા બેટા કે મહેમાન થઈને આવ્યો હોય. હા, અને કંટારો છે. હા.
ઓલી થોડીક એક ખેતરમાં રહી વાઢવાનું કામ હતું એ પતાવ્યું અને અત્યારે આવ્યો આપણે બીજા ખેતર. અને અહીંયા પણ આપણે એને હલર લઈને જવાનું છે એક જગ્યાએ આપણે જીરું કાઢવા. અને આપણા ટેકના જો આ પંખા નવા નાખી દીધા છે કારણ કે હળી ગયા હતા. અને મોટો પ્રશ્ન અહીંયા ઊભો થયો છે કે આ હલરમાં માયદો બે દિવસ પીડ્યું હતું ને તે કાલ પમદી છે ને મધ બેહી ગયું છે. તમને બતાવું જો અહીંયા, જો આ બમડે ને માખ્યું અહીંયા બરાબરનું મધ બેહી ગયું છે. અને હાંકવા કેમ જવું, લોચ અહીંયા મરાણા હે. તો હાલો ચાલુ કરીને ભગાડી શું થાય છે. ટ્રેક્ટર જવા દીધું હે, મધ ઉડતું આવે બમડાટી બોલાવતું. અહીંયા બધે જો.
તો એમાં એવું થયું કે ઓલું આપણે મધ ઓલું હલર લઈને આવ્યો ને ત્યારે મધ બેઠો તો સમજ્યા, હું લગભગ બે કિલોમીટર થી એને ધધડાવતો આવ્યો તોય મધ ન ઉડ્યું, ઓલું હલર અંદર જ બેસી ગયું હતું. પણ આ ધુવાણો બુહાણો કરીને મેળ કરીને જેવું તે ઉડાડ્યું છે, પણ મેં કીધું આ ઉડતું નહીં તોય કરી નાખ્યું છે. થ્રેસર ચાલુ બોલે છે ફફડાટી, અને બાકી નાનું પણ નાગનું બચ્યું ઉડે બે ફાર્મ. બે જગ્યાએ બે ખેતરમાં જીરું કાઢી અને હવે વ્યાયો હું આપણી વાડીએ. એને કે ભેહું બધી બાંધી દીધી છે અને અહીંયા આપણા જીરામાં જ એ પાંચ વાગે થ્રેસર કરી નાખ્યું છે ચાલુ. જવો તો જોવી કેવો ઉતારો આવે છે કે શું છે બધું. હાલો તો જય હિલ્પા, હું આવ્યો તો પાણી ભરવા. એ આ બાકી રે ને. તો અત્યારે ફાઇનલી આપણા ખેતરનું જીરું કાઢી લીધું છે ને ઓલું મધ બધ બધું અત્યારે ઉડી ગયું છે થ્રેસરમાંથી. અને જીરું કેટલું થયું તમને જણાવી દઉં તો ચોવીસ બાસકા છે ને ઓરિજિનલ જીરા નથી અને અઢી બાસકા જેવું આપણે કાંધું થયું, એટલે આવા બાસકા જેવું આ દેખાય ને આ એવા, એટલે કાંધું થયું છે. અને જીરું આપણું સારું થાય, ત્રીસ બાસકા ટચ થઈ જાત, પણ થોડું કાર્યું છેલ્લે છેલ્લે નડી ગયું, એટલે કાંઈ વાંધો નહીં, જે નસીબમાં હોય ને એ જ મળે, એ તો તમને ખબર ને મને ખબર છે. બાકી આ જોવો જીરું, આ બધું ભીરું અત્યારે આ કાંધાના બાસકા પીડા ઉપર પીડ્યા ને, બાકી આ ચોવીસ બાસકા રહ્યા એ આપણા જીરાના. આટલા રાખી, બીજું તો શું હોય. હાલો નહીં ધોઈ અને ગામમાં.